Chhotaudepur જિલ્લા પોલીસ વડા દ્વારા Chhotaudepur જિલ્લા એસપી ઓફિસ ખાતે આજ રોજ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવનાર નકલી સિંચાઈ કચેરી કૌભાંડ મામલે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આવો સાંભળીએ જિલ્લા પોલીસ વડા આઈજી શેખ શું કહી રહ્યા છે.
Chhotaudepur જિલ્લાના Chhotaudepur પોલીસ સ્ટેશનમાં એક નકલી કચેરી બાબતની ફરિયાદ રજીસ્ટર થઈ હતી, જેમાં અગાઉ સાત આરોપીઓ પકડવામાં આવ્યા હતા. તે તમામ આરોપીઓ જેલ હવાલે છે. એ આરોપીઓ પાસેથી અલગ અલગ સિત્તેર એકાઉન્ટમાં બે કરોડ છન્નું લાખ રૂપિયા પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા. ત્યારબાદ આ જ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી, જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી, જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી. અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉન્ટ એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે Chhotaudepur જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે ચાર કરોડ ચૌદ લાખ રૂપિયાનું કૌભાંડ હતું, જે બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસની વચ્ચે ચાલ્યું હતું, તેના બદલે બે હજાર સોળથી ટોટલ બે હજાર ત્રેવીસ સુધી એકવીસ કરોડ પંદર લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર બીસી ગામિત હતા, જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર થયા હતા, જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના સાત દિવસના રિમાન્ડ લીધા છે. સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો ભેજાબાજ આરોપી હતો અબુબકર સૈયદ, એનો ભાઈ એજાઝ સૈયદ, જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો. આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાઝ સૈયદ કરતો હતો. તે એજાઝ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે. અને કૌભાંડ બે હજાર સોળથી શરૂ થયું હતું, એટલે એ વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર અને રિટાયર્ડ આઈએએસ અધિકારી બી ડી નીનામા, જે દાહોદ પોલીસના દાહોદ જેલના કબજામાં હતા, તેનો પણ આપણે કબજો લીધો છે. ત્યારબાદ અલગ અલગ બીજા ચોવીસ એકાઉન્ટ અમે ફ્રીઝ કરાવ્યા હતા અને વીસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા અમે લોકો ફ્રીઝ કરાવી શક્યા હતા. ટોટલ ત્રણ કરોડ સત્તર લાખ રૂપિયા અમે ફ્રીઝ કરાવી શક્યા છીએ અને લગભગ ચાર લાખની જેટલા રૂપિયા ફિઝિકલ રૂપે અમે અલગ અલગ લોકો પાસેથી, સાક્ષીઓ પાસેથી રિકવર કર્યા છે. આ આરોપીઓ એ અગાઉ જે કચેરી ભાડે રાખી હતી એ કચેરીના કચેરીના જે મકાન માલિક છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. જે બેંક કર્મચારીઓને આ લોકોએ કચેરીનું ખોટો એડ્રેસ બતાવી, ખોટા I card બતાવી ભાડે લેવા માટે બેંક એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ કરી હતી, એ બેંકના એકાઉન્ટના જે બેંકના અધિકારીઓ હતા એ લોકોના આ બાબતે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. આ આરોપીઓએ જે નકલી I card બનાવ્યા હતા તેની તપાસ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોએ ગાંધીનગરનો એક નકલી ઓર્ડર રજૂ કર્યો હતો બેંક પાસે, તે ઓર્ડરની પણ તપાસ કરવામાં આવી છે, જેમાં જાણવા તપાસમાં આવ્યું છે કે ગાંધીનગર ખાતે આવી કોઈ કચેરી નથી અને ગાંધીનગરની કોઈ કચેરીએ આવો કોઈ ઓર્ડર ઇસ્યુ કર્યો નથી.
તો બસ ફ્રેન્ડ્સ, વીડિયો બધાને ભેગું કરીશું.
ગાંધીનગરની કચેરીથી જાણકારી મેળવી હતી કે આવી ખરેખર કોઈ કચેરી નથી ને એમના ત્યાં આવો કોઈ પણ કર્મચારી કામ કરતા નથી. આ બાબતમાં ટોટલ અત્યાર સુધીમાં આજે વીસી ગામિતને, બીડી નીનામાને અને એજાજ સૈયદને અટક કરવામાં આવ્યા છે. ગામિતના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, એજાજ હુસેન સૈયદના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને આજે બીડી નીનામાના રિમાન્ડ મેળવવામાં આવશે.
પ્રિય દર્શક મિત્રો, આવા લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E ક્રાંતિ ન્યૂઝ, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.